નિર્મલ મમતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડાયનેમિક ફેશન શોનું આયોજન પ્રભુદર્શન હોલ, આદિપુર મધ્યે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ચીફ ગેસ્ટ ધીરેન મહેતા અને હર્ષા મહેતાના હસ્તે કરવામાં આવી હતી. ત્યારબાદ જીલ બંસલ દ્વારા ગણેશ વંદનાનું નૃત્ય અને શ્વેતા અભિષેક દ્વારા એક ડાન્સ પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ફેશન શોની શરૂઆત થઈ હતી. આ શોમાં ચાર કેટેગરી હતી, જેમાં 4 વર્ષથી લઈ 75 વર્ષ સુધીના લોકોએ ભાગ લીધો હતો અને બોયઝ અને ગર્લ્સની તથા મહિલાઓની કેટેગરી અલગ અલગ હતી. સેલિબ્રિટી ગેસ્ટ તરીકે એક્ટર પૃથ્વી સોની અને વેંકટેશનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જજ તરીકે આરતી છતલાની અને શ્રીમાન તથા શ્રીમતી માનવાની રહ્યા હતા. તેઓએ પ્રોગ્રામમાં પોતાનો નિર્ણય આપ્યું હતું, જેમાં દરેક કેટેગરીમાં વિજેતાઓને ટ્રોફીઓ અને તાજ પણ પહેરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લરના ક્લાસીસ ચલાવનારને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. જરૂરતમંદ બહેનો પોતાના પગભર થઈ શકે તે માટે ચાર બહેનોને સિલાઈ મશીન આપવામાં આવી. દિયા ફાઉન્ડેશનને ટીવી અને બ્યુટી પાર્લર ચલાવનારા બહેનોને હાઇડ્રો ફેશિયલ કીટ મશીન સાથે આપવામાં આવી. આ ઉપરાંત સંસ્થા દ્વારા નિર્ભયા ફાઉન્ડેશનને 20,000નો ચેક આપવામાં આવ્યો. નવજોત પબ્લિક સ્કૂલને એક કોમ્પ્યુટર અને કરાટે એકેડેમીને તેઓને લગતા સન્માન માટે 25,000નું ચેક આપવામાં આવ્યું. આ શોના સપોર્ટર તરીકે જે ટીમ હતી તે ગોપિકા એરોબિક્સના ગોપિકા રોચીરામાણી, સોનુભાઈ હર્ષીજી હતા. એનએમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કોર કમિટીની બિનિતા, નયના, યોગિતા તથા દીપ હાજર રહ્યા હતા. ડાયનેમિક ફેશન શોના એન્કર જયેશ મજેઠિયા અને હિનાએ ખૂબ જ સરસ રીતે એન્કરિંગ કર્યું હતું. કાર્યક્રમમાં બધા શો સ્ટોપરને મોમેન્ટો અને સેશેથી સન્માનિત કરવામાં આવ્યા. આમંત્રિત ચીફ ગેસ્ટ અને નિર્ણાયકોનું સન્માન શાલ અને બુકે દ્વારા તથા પાઘડી પહેરાવીને કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભાગ લીધેલ સર્વે પાર્ટિસિપેટને મોમેન્ટો આપવામાં આવ્યા. આભાર વિધિ નિકિતા મંગલાણીએ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર, હું નિર્મલા રાણા, એનએમ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રેસિડેન્ટ બોલું છું. અમે આ વખતે છોકરાઓથી લઈને મોટાઓ માટે આ ફેશન શોનું આયોજન કર્યું છે, કારણ કે અમે લોકો દર વખતે સ્લમ એરિયાના છોકરાઓને, ગરીબ છોકરાઓ માટે કાંઈક ને કાંઈક આયોજન કરીએ છીએ. પણ આ વખતે બધાની એમ ડિમાન્ડ હતી કે બીજા જે મીડિયમ ક્લાસના છોકરાઓને, થોડા અપર મીડિયમ ક્લાસના છોકરાઓ છે, એના માટે તમે કંઈ નથી કરતા. એમના માટે અમે આ આયોજન કરીએ છીએ. એનામાં શું થાય કે નાના છોકરાઓ છે, એમને શું હોય કે સ્ટેજ ફિયર બહુ હોય. આ એક શોથી શું થાય કે એ લોકોનો કોન્ફિડન્સ વધે અને કોન્ફિડન્સ, સ્પેશિયલી કોન્ફિડન્સ છોકરાઓમાં આવે, એમના માટે અમે આ આયોજન કર્યું છે.
70 જેટલા, 70થી વધારે લોકોએ આમાં ભાગ લીધો. નાના છોકરાઓથી લઈને 40 વર્ષ સુધીના બધા લોકોએ આમાં ભાગ લીધો અને આમાં બધાએ બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે અને અમને આમાં સારું લાગ્યું કે છોકરાઓને થોડુંક પ્રોત્સાહન મળ્યું અને એને રજાના દિવસો હતા તો થોડું એ લોકોને એક્ટિવિટી જરૂરી છે, એમના માટે આયોજન કર્યું.